નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં કાઠિયાવાડી ચા સેન્ટર આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું. રાજુલા શહેરમાં ચાના સ્વાદ લેનાર પ્રેમીઓ માટે ખુશખબર. રાજુલા શહેરમાં હોટલ તુલસી સામે જાફરાબાદ રોડ પર કાઠિયાવાડી રજવાડી ચાના નામથી આજથી એક નવું જ સોપાન શરૂ કરવામાં આવ્યું, જે સવારના પાંચ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી ખુલ્લું રહેશે. લગ્ન પ્રસંગે બુકિંગ પણ કરવામાં આવશે. તેમજ રજવાડી અ, ચા, બંધ મસ્કા, પાઇનેપલ કોફી, ઇન્દોરી પૌવા, થેપલા, ચોકલેટ રજવાડી ચા, ઉકાળા જેવી અનેક વસ્તુઓ હાજરમાં. આવો અને એકવાર અમારા આ રજવાડી ચાની ખાસ મુલાકાત લો. તમામ વસ્તુઓની પાર્સલ સુવિધા તો ખરી જ, અને એક મુલાકાત આપની અમારા માટે કાયમી મુલાકાત બની રહેશે. અને હા, સાથે સાથે રાજુલા શહેરમાં સૌ પ્રથમવાર અમારા આ શોપ પર સેલ્ફી પોઈન્ટ ઉપલબ્ધ. આવો અને આપની સેલ્ફી લો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.